એ લપેટ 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 લપેટ, એ તનમાં મસ્તી ને મનમાં ઉમંગ, મનમાં.
હે ભાઈ, પતંગ પતંગ પતંગ, ભગો પતંગ વાળો ભાઈ, આઈ જાઓ આઈ જાઓ, ભગો પતંગ વાળો. ભગાના પતંગ લઈ લ્યો એકવાર તો જલસા પડી જશે. આકાશમાં ચગે એટલે વાત પટી જાય, બીજાનો કાપ્યા સિવાય પાછો ના આવે. આ તો ભગાના પતંગ, ભગો ભડાકા વાળો, ભગો પતંગ વાળો, બધા જ ટાઈપનો ભગો. ભગાના પતંગ ચડાવી દો તમે એક વખત. મને થોડું આઘું થઈને પતંગ પેલું બાજુ વેચવા જવા દે. ચલો તો આપણે પતંગ પતંગ પતંગ, ભગાના પતંગ, લાલ પીળી કેસરી વાદળી ભગાના પતંગ, આવી જાઓ ભગાના પતંગ. મને તો આટલા દેવા દે હવે. હા હા, એ આટલા ઉભો રહેવા દે. મારું બેટું તો મોટો પતંગ લાવ્યો છું. હા, મારું બેટું ભગાના પતંગ એટલે વાત પતી ગઈ પાછો. આવો આવો આવો, પતંગ લઈ લો ભગાના, લાલ પીળી કેસરી વાદળી વાદળી વાદળી. અરે પતંગ હમણાં ધોની ચડાવ્યો ને તે હું જઈને લૂંટી આવ્યો છો. આ ધોનીનો પતંગ આ પાછો આવી જાઓ ભગાના પતંગ પતંગ
એ આ તો પતંગ વાળો આવ્યો. આ શી કરવું, તાજ પછી લઈને જ આવ્યો લાગે.
પતંગ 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 પતંગ, ભગાના પ્રખ્યાત પતંગ.
પતંગ વાળા ભાઈ આવું લા આવું.
એ તો તને ખબર છે ભગાને શું આ પતંગ તો પેલા રાજા મહારાજા નહીં હીરા ચડાવતા.
શું છે? હા, ના હોય,
એટલે સાચી વાત છો.
તમે બનાવ્યો છો.
તે તે આવતો તો ને યો આવે યો આવે યો આવે યો આવે.
હા, તો આવો. હ તાર હા,
અલ્યા તારી નહીં તાણી આવતો તો ને તે હું એવો દોડ્યું એવો દોડ્યું એવો દોડ્યું એવો દોડ્યું એવો દોડ્યું એવો દોડ્યું, પછી ધૈબ લઈને ભોય પડ્યો.
ચોકન દોડતા હતા. હા,
તું જોઈ તો મારે હમું જોઈને પતંગ એવો હ એવો હ એવો હી હ.
તે પતંગ તો હજ ના હેરો.
તે મેં એવું કીધું ખબર બીવાતો ના હોય તો ભોય ભોય તાકાત હોય તો.
હા, હમ,
ત્યારે મારા દિવસ રહ્યા ઓમ સાપને પડ્યા. તું જોઈ તો એવો આવે એવો આવે એવો આવે એવો તાણી.
ચોકન આવો છો. હા, હમ
તે હું તો તું જોઈ ને આવ્યો ને તે તું તો માગો જતો રહ્યો.
હમ,
આટલી ગોચ પાડી દીધી જમીનમાં અને મને અડી ગયો હતો.
હા,
બાપુ આમ થઈ જાય ભગો તાય પતંગ ના વેચતો હોય, ભગો મરી ગયો હોય.
ચીકો પાડો ચીકો.
એટલે એની બધી વાત તેલ પીવા જઈ. તારા હું લેવું છું કે
આપણા દિલ વાળા પતંગ છે.
દિલવાળા ઓને તમ દિલવાળા જો, તારા તમ દિલવાળા જોઈ તૂટી ગયું.
ઓવો, દિલ તૂટી ગયું. ઓવો, દગો કર્યો
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
એવા હી નીમ કયો ખાલી રમણ ભમણ.
મારું દિયોર તારું દિલ તૂટી ગયું ને માર તો કટકે કટકા થઈ ગયું.
હા હા,
તાણ તે કઈ દિલવાળો પતંગ જ ના લાવ્યો.
એટલા તાન દેખાતા નહીં ચોય.
આ તો લાલ્યો તમારા વહુને હારો ગમો પાછો
એ વહુ અત્યારે હું લાલ્યો લઈ જઉં નહીં.
નહીં ઓઢો છી હે નહીં હાલ ઓઢો તો પતંગ જ નહીં હાલતો.
ઓવા
હું હું ઓઢો છું તને કહું, ઓઢાને પતંગ ના લાય, ધંધો ના થાય. ઓહો પૈસા કદી ના લાય. પતંગ લઈ લો પતંગ, ઓઢો માટે સ્પેશિયલ પતંગ. આ તારી ભૂલથી બોલે છું, ઓઢો માટે પતંગ કે માર બેટા ઓઢો ફેરાઈ જા. શું લે
જો હા પતંગ જો ટમાટર.
અરે આ તું યાર હું યાર એવું નતો ક્યારે ભૂલી ગયો.
ઓ
જા એવું મારો બેટો આવી ગયો તો ભૂલથી બોલાઈ ગયું. ઓઢો ના લાય ને આપણે ઓઢાડીએ પાછા. પતંગ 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 થાકી રહ્યો વેચી વેચી. મને માતાને કેવું પેલા પોર પતંગ વેચતો ને, તમે જુઓ ને કોઈ પતંગ વેચું એટલે ઓહો હો કોઈ પતંગ વેચશો ને વેચશો ને પછી ખબર નહીં યાર, ભૂલી ગયો ને કાગળ પર. હે અત્યારે તો આવો લાલ પીળી વાદળી પતંગ આઈ જો આઈ જો આઈ જો જો મોટો કાળિયો પતંગ પાછો આઈ જો આઈ જો આઈ જો.
લે તારી, મારો શું પતંગ વાળો આવી ગયો છે. રોઈ એક પતંગ લઉં.
પતંગ બોલો પતંગ પતંગ લેવો છોકરા માટે તો ચો ના હ, તારા તો કેવા પતંગ જોવી શીખે
કાકા, એક પતંગ કાઢો, એક કાઢો. મન કેટલા પાંચ પતંગ આલો.
વાત નહીં. છોકરાને તો હું ગઈક બધા હાલ દઉં. કયો લેવો બકા કે તારો?
મારા આરો આરો.
હા એ લેવું હ ઓરે ઉતારી આલું તા પોચ અને પૈસા
ઉવો પોચ આલો, પોચ આલો. પૈસા વગર.
પૈસા વગર તો કોઈ ના હાલે. આઈ જા, હું એ ધંધો કરવા આવ્યો હું. મારો બેટો મારો બેટો કહી શકું આરે, પણ મને ના આલું. ભગો એ પાવ કંજૂસ છે અને મારવાડી છે અને ફેંકું એ છે, કદી ના હાલે. હું કહું છોકરા પતંગ બતંગ મફત ના મળે, હેડવાન કરવા દી હેડ આઈ ના હે બધી પતંગ ના મળે હેડ હેડ બધી.
નહીં આલો ને, નહીં આલો ને, ના ના
હા
ના.
બસ.
તમે આલો
અલ્યા એવું રોવો અલ્યા, મારે પતંગ આલવું પડશે, એક પતંગ હું જાય. અલ્યા મારો ધંધો બંધ કરાવશે. લે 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 એક લઈ લે. અલે બે લે બે. અલે કેટલા લ્યા? અલે બધા તો હું ધંધો હું કરું લ્યા. અલ્યા મારે પોચ ચાલુ બચા લે તું તાર પોચ એક બે લે પોચ લઈ જા લઈ જા લઈ જા.
આરું મન નહીં લેવું, આ નહીં લેવું, આરું.
અલ્યા આવો નવો ઘરાક આવ્યું, શું કરવાનું? શીખર આ ચોઈ આવ્યું. મારે તો ધંધો મને લાગે પકાનો ભડાકો થઈ ગયો, કાયમનો નહીં મારો થઈ ગયો.